જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. પૂરો થયો કાલનો, અહીંયાથી બીજો આજ ચાલુ કરી દઈએ વ્લોગ. હાલો તો છે ને આજ બનાવવાના છે ભજીયા. ચટણી બની ગઈ છે મસ્તીની ચવાણાવાળી. અને હવે મારા પપ્પાને ખાવો છે ખજૂર, તો એને આપણે ખજૂર આપી દઈએ. જર્સી બરસી પહેરાવા માંડી.
એમ ના મેળ આવે, મારા હાથ ભરાઈ રહ્યો, વાઈટ કામ થઈ જાય, હું એવું પૂરો નથી.
જોઈ લ્યો જોઈ લ્યો, આ હે ને મારા પપ્પા નૈસવા રાખે હાવ. તો હવે હે ને મને વાઇટ કો લેવા મોકલશે, જોજો આખરી. તો ચમચી લઈ આવું ભેગા ભેગ, તો હાથ જ ના ભરાય જરાય. ચમચી નહીં, એમ ભરાય હાથ, એમ ભરી હાથ, બાકી હે ને હું વાઈટ કામ નાખીને કે દ્યો. હાલો તો આપણે હે ને થોડોક ખજૂર ખાઈ નાખી.
અટાણે ટાઈટ ચડી ગઈ છે.
મારી મમ્મી એ જ આવી ગઈ છે ખજૂર ખાવા,
હું તો આમ બેસી જાઉં, મને બહુ ટાઈટ ચડી ગઈ.
અને આ બાજુ મારા પપ્પા ઈંડોરે ઈચકતા ઈચકતા ખાય છે. અને છ વાગ્યા ને ત્યાં એમ થયું કે અંધારું માંડ્યું થવા એવું લાગે. હા હાલો તો પાલક મોરવાની છે, ચટણી બનાવીને રાખી દીધી. પછી ખાલી એક ભજીયા જ બનાવવાના રીએ, એમાં તો કંઈ વાર લાગે નહીં.
હવે થોડાક દી રહ્યા હવે.
ભજીયા બનાવવા તો મને બહુ જ ઉકલે, ફટાફટ બની જાય ને એટલે. હા જોઈ લે, ઠુંગરાઈ ગઈ, ટાઈટ ચડી ગઈ ને. હા મને ખબર જ હતી, એટલે જ અહીંયા હેઠી કરીને બેસી ગઈ. ટાઈટ બહુ છે બાપલિયા, મરી રહી હાવ.
તો એ ભીમ ઘણો ટેકો થઈ ગયો.
હમ આજે આ ડુસાન ગાડી આવી ને એટલે. અને મારા પપ્પા તો જો રાજાશાહી ને વાળી ખજૂર ખાય. હા મોટા ભાઈ આવ્યા એ.
હા, લાઈટ ચાલુ કરવા આવી.
ઠીક, કલે કલે કઈ. હાલો તો જો ધાણા ભાજી અને પાલક અસલ મજાની સુધારી લીધી. અને હવે જયદીપ ને જસ્મીન જાય છે દૂધ ભરવા, આવે ને તો પછી ઘાણમાં ઉતારી ત્યાં સુધી બધી આ આમ તો તૈયારી થઈ ગઈ છે, પણ તો એ થોડી ઘણી તૈયારી બાકી છે. જો કેન્યા હે ને ગાડીમાં ચડાવે.
કા
કેટલા લીટર હોય અટાણે સોરાવ? હે ચાલીસ લીટર.
અટાણે ચાલી લીટર.
એ બે એક કેન હે ને સીટ ઉપર રાખવું પડે ને બે કેન સાઈડમાં રહી જાય. આપણે ઓલું કેરિયલ નથી, પણ ઓલા બે આકડિયા હે ને તેમાં રહી જાય, કારણ કે સવારે દૂધ ભરવા જવાનું હોય ને રોગે રોગે ઓલું કેરિયલ હું આમાં રાખું ગાડીમાં. હા એક ટાઈમ જ દૂધ ભરવા જવાનું હોય સવારે તો. હવે ચડી ને ટાઈટ જો અટાણે હુજતા નહીં હોય અંધારાના, આહે આહે તે ખબર પડે. આ હે ને કેદુના ભજીયા ખાવું ખાવું કરે. મહેમાન આવ્યા હતા ને જામનગરથી, તે એને પછી રોકાવાનું ના થયું, નકર તે દી હાંજે બનાવવા. અને જામથી મીંદડું હળિયા પટ્ટી કરે છે ને શેરું છે ને ભહે એને અટાણે આખું કેવી ચમકે ને જસ્મીનને અટાણે એટલી ઉતામળ હોય ને ઓલાને જરાય આડાવરો ના થવા દી. એ જો એની સેટરિયાન સાયલું પહેરી લીધા છે હબાવના. કેવી ઠંડી પડે આજ ગામમાં હે ને લગ્ન હે ત્યાં સુધી સંભળાય.
આજ તો આજ ઓછા.
હાલો તો જાઓ, ફટાફટ આવજો, નકર હે ને ભજીયા ઠરી જાહે, અમે બનાવીને ખાઈ લે હું.
તમે ખાઈ લેજો, અમારે ઘણું પછી.
હા, ઘાણમાં પસે પછી કોઈ નવરું હે?
મારે ના, અમે સાડા આઠ પાછા આવતા રહે.
હા, ઝડપ જાઓ, હાલો ઝડપ આવજો. હાલો તો જો તેલ મૂકી દીધું ગરમ થવા અને અહીંયા મસ્તીનું બની ગયું છે આપણું રાબડું ભજીયા બનાવવાનું. અને અહીંયા છે ચટણી, અને જો ચટણી અસલ ઘાટી ઘાટી બની છે, ચવાણાવાળી ચટણી. આ બીજી વાર બનાવી, બાકી આ પડીકીવાળી ચટણી છે, ખજૂર આંબલીની નથી, એમાં ચવાણું નાખ્યું. હવે બધા ખાઈને ટેસ્ટ કરે તો ખબર પડે કેવીક લાગે, તો આપણે બીજી વાર નાખ્યું. બાકી ખજૂર આંબલીમાં તો બહુ મસ્ત લાગે ચવાણું. પાલક ને ધાણા ભાજી ને મલકનું નાખીને નાલો ભજીયા બનાવવાની શરૂઆત કરી દઈ. જો બધા ખાવા બેસી ગયા. હાલો તો બધા જો હે ને સેટરિયા સાયલુન પેરી ઓઢીને ટોપિયું બેસી ગયા છે ભજીયા ખાવા.
ગરમા ગરમ ભજીયા.
ગરમા ગરમ જાય હે ને દેતી જાઉં ઘાણવા ઉતારી ઉતારીને બધા ખાતા જાય. ભાઈમાં ભજીયા
બહુ ભાઈ વાહ.
હે જયદીપ કેદું ન કેતો તો ને ભજીયા ખાવા ભજીયા ખાવા.
નામી બહેના.
તૈયાર કરો ને.
નામી બહેન ઈ કે નામી બહેન આમણું જોઈને કેતો સંભળાય ને, નકર તારું કઈ સંભળાય નહીં, તું ધીરે ધીરે બોલતી.
પેલા જરાક ભજીયાના વખાણ તો કર, પોતા રૂ જેવા.
હવે વખાણ ના કરે કઈ.
નામી બહેના.
હાવ માખણ જેવા કુણા માખણ જેવા.
મારા પપ્પાને ચટણી નહીં ભાવી હોય, ભાવી ના ભાવે એને ખજૂર એમલીની ચટણી ભાવે, મને ખબર છે. અને આપણે જો ઓલી પડીકીની બનાવી ઉતામળ હતી ને એટલે. જસ્મીનને કંઈક દાંત આવે હે, એવું હોય ને બધાયના દાંત આવતા. હાલો તો આપણે હે ને ભજીયા બની જાય.
ના, ઈ ને એને ઈ કે મને બધું ભાવે.
ભાવે તો ખરું, પણ દાંત કાઢી લે એમ તમારા કંઈક.
હાલો તો જો શિરામણમાં છે અસલ ચટણી, માંડવીના બી, લસણ, મરચું અને ધાણા ભાજીની આપણે જો ચટણી બનાવી શિરામણમાં, અને ભેગી છે રોટલી. હાલો તો આપણે શિરામણ કરી લઈએ ને પછી કાયમી ચડી.
હાલો તો વાગી ગયા છે સાડા ચાર અને આજ તો જો માલને વેલેરા બાંધી દીધા બધાને. ટાઈટ બહુ છે ને તે ઘડીક વાર તડકો ભલે ખાઈ કીધું, તો આજ વહેલા બાંધી દીધા અને બધી આરામથી બેઠી, બેક ઊભા ને બેક બેઠા એવું છે. આ જો બે મા દીકરી કેવી બેઠી પાસે પાસે. આ ભીહની હે પાડી પૂરીને અને બધાને મજા આવી ગઈ. બાકી હે ને ઊંચાણ હે ને એટલે બહુ જ પવન લાગે, તો વેલેરા બાંધી દે ઘડીક તડકો ખાઈ લઈએ. કાં સિંધિયા, એ સિંધિયા ત્રાહું જોઈ જાય. શું છે શું છે? કાલ છે ને આપણે એક વ્લોગ પૂરો કર્યો ને ત્યાંથી જ બીજો વ્લોગ ચાલુ કરી દીધો હતો. કાલ સાંજે બનાવ્યા હતા ભજીયા, તો એ હે ને પહેલાં ક્લિપ આવશે, આ તો પછી આવીએ. અને મારી મમ્મી ગઈ છે વાડીએ, તો આજ તો એ આવીએ ને તો તમારો વિડીયો એડિટિંગ થતો હશે એટલે એને ક્લિપ લેવાનો ટાઈમ નહીં જડે. કાલ લીધી હતી એને ભજીયા બનાવ્યા ને તઈ. ગુંદરી વાઢવાનું હે ને હજી ખૂટ્યું નથી, હજી કેદી ખૂટે. અને જો હે ને તાજે તાજી લઈ આવી માલને ખવડાવવાની, બીજી એની હુકવણી કરી. હવે તો આમાં ક્યાંય જગ્યાએ નથી હુકવણી કરવાની, ભૂકો આવી ગયો ને એટલે, નકર અહીંયા આટલી જગ્યા ખાલી હતી. તો જો બધા માલ આરામથી બેઠા હે, આપણે ઘડીક વાર વ્લોગ બનાવી ત્યાં સુધી બેઠા, પછી તો કંઈક ને કંઈક કામ હોય જ. આ તો ધરાર ધરાર ટાઈમ કાઢ. હમણાં દી હાવ ટૂંકો હે ને તે કેમ વયો જાય ને કે ખબર નથી પડતી. અને હવે બસ કાલ ચૌદ તારીખે કે એમ કંઈક કમૂરતા બેહે, આપણે પાકી નથી ખબર કે કઈ તારીખે, ઘણા સોળ તારીખનું કહે ને અમારે અહીં બધા ચૌદ તારીખનું કહે. તો ચૌદ તારીખે એમ કહે કમૂરતા બેહે એટલે મહિનો દી લગ્ન ગાળાને પોરો. અને બાકી અમારે ત્યાં હાવ અંગત લગભગ કોઈના લગ્ન છે જ નહીં હજી સુધીમાં. ક્યાંક ક્યાંક જવાનું હોય તો આયલું રહીએ, બાકી હાવ અંગત લગ્ન હોય ને તો વળી ખરીદી કરવાનું ખૂટે નહીં કે ઓલું ભૂલાઈ ગયું ને ઓલું ભૂલાઈ ગયું. અવાર એ ઉપાધિ નથી, હાવ નો ટેન્શન. બાકી તા મને કી ના કહેવાય કંઈ લેવા જવાનું થાય. હાલો તો હવે છે ને આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈ. એકલા એકલા હું વ્લોગ બનાવીએ, બોરિંગ વ્લોગ થઈ જાય પછી. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.